જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજે અમારે જવાનું છે ઓફિસમાંથી શેઠ લઈ જાય જમણવાર માટે હોટલમાં. તો આજે એના વિશે વ્લોગ ઉતારીશું. પહેલાં આપણે દર્શન કરીએ. જય રામાપીર બાપા, જય ગુરુદેવ. શ્રી કૃષ્ણ, જય સીતારામ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, હું ચા બનાવીશો? વાહ ભાઈ વાહ. હાલો, આ છે ટિફિનની તૈયારી થઈ ગઈ છે. અને હું કહું તને, હું સાંજે નહીં બનાવતી, મારું જવાનું છે હોટલમાં.
હોટલમાં એકલા એકલા?
હા, એકલા એકલાનું આયોજન છે ને.
એવું ન હાલે, શેઠનું સીટિંગ કહેવાય.
એ હવે આવતા વર્ષે કમાય ને એટલે આવતા વર્ષે લઈ જશે બધાને. હે?
એમને બધા કામમાં બાયું હોય.
હા.
લંચમાં બાયું ન હોય. બાયું વગરના ટાઈમે ઓફિસે જઈએ કે નહીં?
એ તો એક દિવસ મારું મોડું થઈ ગયું તું નહોતી ને એટલે.
એક દિવસ.
એ તો છે ને ખાલી એક દિવસ મારું મોડું થઈ ગયું. એ હતી નહીં તે 8:15 ને બદલે 9:15 પુગાણો ઓફિસે. હે?
9:15 નહીં, 8:15 ને બદલે 9:30 થઈ ગયા હતા.
હા, એ 9:30 હું તો રહેવાનો. પછી ફોન આવ્યો ને શેંડીનો, એટલે કીધું હાલો હવે ભાગો.
તો બાયું વગરના ટાઈમે ઓફિસે ન જઈએ શકો. લંચમાં અત્યારે હોટલમાં બાયું એકલા વગરના.
તો શેઠને કહેવું પડશે કપલમાં આયોજન કરો. તો ભાઈબંધ મિત્રો, તમારે કેમ છે, કાંઈ આવું હોટલનું ને એવું આયોજન થાય છે આ દિવાળી ઉપર, કે પછી સિંગલમાં થાય છે કે કપલમાં થાય છે? કોમેન્ટ કરીને જરાક જણાવજો હો. એટલે અમારે અહીંયા ઘરે થોડોક પ્રોબ્લેમ ઓછો રહે. આ કારખાનામાં ફટાકડા ફોડ્યા આણે જો. એ હાલો કાકા, કેટલી વાર છે જમવાને?
તમે લઈ જાઓ ત્યારે.
ઓ તારી ના. તમે કારખાનામાં ફટાકડા ફૂટ્યા ને શેઠનો બાટલો ફાટ્યો. હાલો કાકા.
લાવો જો. ઘણા નો બાટલો ફાટ્યો.
હા, હાલો આપણે જમવા જવું છે ને હોટલમાં? કઈ હોટલ છે ખબર છે તમને?
એ અહીં કોને ખબર?
સૂર્યા રેસ્ટોરન્ટ.
આમાં ગોતી લે અહીં ઘણા.
હાલો, અને લાઈટ વહી ગઈ છે હવે. હાલો ભાઈ, તો આપણે ઓફિસ સ્ટાફ બધા જઈએ છીએ સૂર્યા રેસ્ટોરન્ટમાં. હાજી ભાઈ.
ચાલો ભાઈ, તો રેસ્ટોરન્ટમાં આવી ગયા છે ઓફિસ સ્ટાફ સાથે.
આપણે રીલમાં આવી જઈએ કે
હે ભગત, કષ્ટભંજન ગેલેક્સી. ભાઈ, કંપનીમાંથી શેઠ તરફથી આપણે રેસ્ટોરન્ટમાં આવી ગયા છે ટોટલ સ્ટાફ સાથે. આ બધા આપણે ઝારા ડાયમંડનો સ્ટાફ છે. અહીંયા જો મોટી ડિસ્કસ ચાલે છે. એ કાકા, આ અમારે શેઠ છે, રાજુ શેઠ ને અંકિત શેઠ.
ટુકડા જો હું ખાય જ.
મિન્ટ મોજીતવાની મોજ હો.
ઓલી સ્ટાઇલ આવે કે નહીં? એટલે ખાઈ જવાનું બધું.
હા કાકા, હા.
જો છે એ કોઈ ટુકડો.
સૂપ આવી ગયું છે. સૂપની મજા માણતા મિત્રો. હલો જીગાભાઈ,
બોલો બોલો, હાલો શું પીવો?
એક નંબર જો ભાઈ સૂપ. કેમ છે સૂપ?
ફાઇન છે ભાઈ,
એમ
બેસ્ટ ક્વોલિટી છે.
હા હા. ચાલો ભાઈ, સૂપની પછી મંચુરિયમનો વારો પણ આવી ગયો છે. વાહ. હે કાકા, બીજું કાંઈ આપવું હોય તો કયો, બીજું કાંઈ આપવું હોય તો. હવે લાવો કાજુ મસાલાની બધું, કેટલી વાર છે? ચાલો ભાઈ, ગ્રીન સલાડ આવી ગયો છે. નાખો ભગત, મસાલો નાખો. હાલો, સોસ નાખવો છે. ચાલો ભાઈ, છાશ આવી ગઈ છે, સલાડ આવ્યું છે.
જેને કહેવાય બટર મિલ્ક.
હા, બટર મિલ્ક કહેવાય આને.
હા, બટર મિલ્ક.
વાહ ભાઈ વાહ.
કાળી કાળી ગાયનું થોડું થોડું દૂધ. દ્વારકા આવો તો મારા વાલા છાશ ને દહીં.
હાલો ભગત, ચલાવો હવે. કાંઈ કાજુ મસાલા છે કે નહીં ડીશમાં?
બધું ગયું ઘરે આ વિડીયો તમે
હા કાકા, તો પાપડ ચાલુ કરી દીધા છે કાકાએ. એ કાજુ મસાલા ને પનીર ટીકા ને બધું બાકી છે.
કાકા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
હા, એ અમારે કાકા નકરા કાકા જ ભેગા થયા છે. હે કાકા? ચાલો, ગુલાબ જાંબુ પણ આવી ગયા છે.
રોટલી પેલા ગુલાબ જાંબુ.
મોજે મોજ થયો ભાઈ, ગુલાબ જાંબુમાં કાંઈ ઘટે નહીં.
જો ભાઈ, જડિયા પડવા મળ્યા હો ભાઈ બધાય ઓફિસ સ્ટાફ. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે હો ભાઈ. હવે બધું ખવાઈ ગયું છે ભાઈ અને હવે છેલ્લે રાઈસ ઉપર આવી ગયા છે. જો ભાઈ, બધાની પ્લેટો સાફ હો ભાઈ. હવે તડકા દાળ અને રાઈસ. ચાલો ભાઈ, જમાવટ. અહીંયા ડિસ્કસ કરે છે ભાઈ બધાએ જમી લીધું વ્યવસ્થિત. રેડી ભગત, આમ કેમ લાગ્યું? રેડી? શેઠનો આભાર ને એમ.
રાજુભાઈ દારનો ખૂબ ખૂબ આભાર અને એમના સંઘનો.
હા હા
નેમિશભાઈનો ખૂબ ખૂબ આભાર.
બોલો ભાઈ, અમારા સ્ટાફે બધાએ જમી લીધું છે. કેમ ભાઈ, પૂરું? મજા આવી ગઈ? વાહ ભાઈ વાહ. ઓ કાકા, કાકા, કેમ છે? મજા આવી? હે?
બહુ મજા આવી.
શું છે કાકા, જમાઈ દીધો?
બહુ મજા આવી ખાવાની.
હે?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
અરે વાહ ભાઈ વાહ, હા. અમે બાકી હો મારો ભાઈ. અમે બાકી. ચાલો ભાઈ, તો હોટલમાં જમીન હવે આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ પાછા. અમારે ગોઠવ્યું હતું ઓફિસમાં, હોટલમાં, ઓફિસમાં ક્યાં હે?
હા, હોટલમાં બહુ મસ્ત.
હાલો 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 ભાઈ, તો બધા લિફ્ટમાં આવી ગયા છે. શું છે કૌશિક?
હા.
હાલો ભાઈ, હવે લિફ્ટમાં
કાકડભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.
લે, આ ભાઈ સેલ્ફી લે આમાં જો.
ખુલી ગયું.
હા, એલા હવે તો ઘરે જાઓ. હે, આવજો. એલા કેમ બે ઢાંકી ગયા છો ખાઈ ખાઈને? હાલો, આવજો.